નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાટણના સાંતલપુર તાલુકાના મઢુત્રા ગામના ગૌભક્તોની અનોખી ગૌસેવા. મઢુત્રા ગામ ખાતે ત્રણસો વર્ષથી ગૌચરની એકસો એકોતેર એકર જમીનની હરાજીમાં મળતા રૂપિયા પાંત્રીસ લાખ ગૌસેવામાં વાપરવામાં આવે છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગૌપ્રેમીમાં મઢુત્રામાં ત્રણસો વર્ષથી ગૌસેવાની વડાવાની પરંપરા આજની પેઢીએ પણ સાચવીને રાખી છે, જેમાં ગામમાં ગૌ માતાઓ માટે અનામત કરેલી ગૌચરની જમીનની જાહેર હરાજી કરીને થતી લાખો રૂપિયાની આવકમાંથી જ ગામની ચારસો જેટલી ગાયોને વર્ષ દરમિયાન પાલન પોષણ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ગામની ગાયોને રઝળપાટ કરવી પડતી નથી. આવક ખર્ચનો સમગ્ર વહીવટ ગામના ચોકમાં સૌની હાજરીમાં જ પારદર્શક રીતે જાહેર હરાજી કરવામાં આવતી હોય બિનવિવાદિત વર્ષોથી ગૌ સેવાની વડવાઓએ ગાયોના પાલન પોષણ માટે ગામની સીમમાં ઉપજાઉ એકસો સિત્તેર એકર જેટલી જમીન દાનમાં આપવામાં આવી હતી.
આહિર વિરમભાઈ માંડણભાઈ, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ, ગૌપાલક. આજે આ મઢુત્રા મુકામે અમારા ગામમાં અંદાજિત ત્રણસો વર્ષથી અમારી વડવાળોની પરંપરા અંતર્ગત જે અમારી આ ગૌશાળા ચાલે છે, તેની આ ગૌશાળામાં ખૂબ સારી સેવા થાય છે અને આ ગૌશાળામાં પાંચસો ગાયો જેવી અમે નિભાવીએ છીએ. કાયમી બારો માસ ગાયોને કોઈ તકલીફ ના પડે, વરસાદો ચોમાસું હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય, તે ખાસ ધ્યાન દેવા દોરવામાં આવે છે. અને સાથે સૌ ગામ ગ્રામજનો આ ગૌશાળા માટે જે પણ કાર્ય થઈ શકે તે કાર્ય તમામ કરે છે. અને આ ગામની અંદર અંદાજિત એકસો બોતેર એકર જમીન જે વડવાઓ આપીને અમને ગયા છે, તે અમે જમીનની જમીનની અમે હરાજી કરીએ છીએ વર્ષમાં એક દિવસે, અને તેનું અંદાજિત રકમ ચાલીસથી પચાસ લાખ વર્ષે આવક થાય છે. અને એ આવકમાંથી અમે આ જે પણ ગૌ માતા માટે કરી શકીએ, ઘાસચારો હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા હોય, તે ફંડમાંથી કરીએ છીએ. અને સાથે બહારથી આવતી ગાયું જે કે બનીમાં જતી હોય, આ બાજુ કોઈ થરાદરીમાં જતી હોય, તે પણ મઢુત્રા ગામની અંદરથી કોઈ ગાય ભૂખી ના રહે એના માટે જે ગાય હોય એ પ્રમાણે અમે ચાર ઘાસચારો પૂરા નાખતા હોઈએ છીએ. અને બાકી જે અમારી આ અમુક એકસો બોતેર એકર જમીનમાંથી ટોચ મર્યાદાના કારણે અમુક જમીન લગભગ સિત્તેર બોતેર એકર જમીન ટોચ મર્યાદાના કારણે શ્રી સરકાર થયેલ છે, તો એ જમીન સરકારશ્રીને અમારી પણ એક રજૂઆત છે કે અમારી લડત મહેસૂલમાં ચાલુ છે, પણ એ લડતને ધ્યાને લઈ અને અમારો આ પ્રશ્નનો જે આ જમીન સરકારી પડતર થયેલી છે તેની આ રજૂઆતને સાંભળી અને સરકારશ્રીને પણ અમારી રજૂઆત છે કે અમને પાછી આપે અને અમે તે જમીનનો વાર્ષિક આવકમાં વધારો થઈ શકે અને તેની પણ હરાજી કરી શકીએ એવી. જય ગૌ માતા, જય હિન્દ, જય શ્રી રામ.
ગોપાલ.
આહિર મહેશભાઈ રાણાભાઈ, ગામ મઢુત્રા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મઢુત્રા ગામની અંદર એક ગૌશાળા અમારી આવેલી છે. તેમાં ત્રણસોથી ચારસો ગાયનું સ્ટાર્ટિંગ ચાલુ કર્યું હતું, અત્યારે પાંચસોથી છસો ગાયો જેવી છે. એ ગાયોનું અમે અત્યારે ભરણ પોષણ કરીએ છીએ. ગામની અંદર જેમ જમીનો આવેલી છે, એકસો સિત્તેર એકર ગાયો તરફથી અમે જે વડવાઓ રાખતા ગયેલા છે કે એની અત્યારે અમે કાયદેસર હાથ ઉઘરાવી છીએ. સુખડી પેટે જે પૈસા આવે તે ચાલીસથી પચાસ લાખ રૂપિયા દર વર્ષે આવક થાય છે અને અથવા એનું ખાતર એ બધાની અમે હરાજી કરીએ છીએ. એ બધાનો જે પૈસા આવે તે અમે ગાયોમાં વાપરીએ છીએ.